છોટાઉદેપુરમાં વરસાદથી નદીમાં નવા નીરની આવક નોંધાઈ. હેરણ નદીમાં બીજી વખત પાણી આવ્યા. હેરણ નદીમાં પૂર આવતા લોકો જોવા માટે ઉમટ્યા. નદીમાં નવા નીર આવતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુરના છે. છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જામવાની સાથે જ નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે. હેરણ નદીમાં બીજી વખત પાણી આવ્યા છે. હેરણ નદીમાં પૂર આવતા લોકો જોવા માટે ઉમટ્યા હતા. લોકોમાં એક તરફ ખુશીનો પણ માહોલ છે. નદીમાં નવા નીર આવતા રાજવાસણા આડબંધ પણ ઓવરફ્લો થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે છોટાઉદેપુર જિલ્લાની નદીઓમાં પાણી આવ્યા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે કવાંટની કર નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. કવાંટની કરા નદીમાં પૂર આવતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. સિઝનના પહેલા વરસાદમાં કરા નદીમાં પૂર આવ્યું છે. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશી છવાઈ. છોટાઉદેપુર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરમાં ભારે વરસાદના પગલે નદીમાં નવા નીરની આવક થઈ. અશ્વી અને રામી નદીમાં નવા નીર આવ્યા. નદીમાં નવા નીર આવતા લોકોમાં ખુશીનો માહોલ. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુરના. છોટાઉદેપુરમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. બીજી તરફ ઉપરવાસમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે છોટાઉદેપુરની નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. નવા નીરની આવક થતા લોકોમાં પણ ખુશીનો માહોલ છે. કરા, અશ્વી, રામી સહિત નદીમાં નવા નીર આવ્યા છે. તો નદીમાં નવા નીર આવતા જ લોકોમાં પણ ખુશીનો માહોલ છવાયો. તો હવે રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. જ્યાં એક તરફ હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ વખતે લોકોએ વરસાદ માટે રાહ પણ જોવી પડી. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આ વખતે ચોમાસું વહેલું શરૂ થશે, પરંતુ ગુજરાતમાં પ્રવેશ્યા બાદ ચોમાસું થોડું નબળું પડી ગયું હતું, પરંતુ હવે રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. આ છોટા ઉદેપુરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તમામ જે નદીઓ છે, નદીઓમાં નવા નીરની આવક થઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હકીમ ફોનલાઈન પર જોડાયા છે. હકીમ, છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, સાથે સાથે છોટાઉદેપુરની જે તમામ નદી છે, કરા, અશ્વી, રામી સહિતની નદીમાં નવા નીરની આવક પણ નોંધાઈ રહી છે. કેવો માહોલ છે હમણાં?
જી વત્સલ, આપને જણાવી દઉં કે છોટાઉદેપુરમાં ગઈકાલે રાત્રિ દરમિયાન જે મુસળધાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને પાવીજેતપુર, સંખેડા, બોડેલી, નસવાડી સહિતના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને કવાંટના જે ઉપરવાસમાં વરસાદ વરસ્યો હતો, જેને લઈને કવાંટ તાલુકામાંથી પસાર થતી અશ્વિની નદી, રામી નદી જેવી જે નદીઓ છે તે નદીઓ છલકાઈ હતી. ત્યારે જે હવામાન વિભાગની જે આગાહી હતી તે અનુસાર વરસાદ વરસ્યો હતો. 24 કલાકના વરસાદના આંકડાની વાત કરીએ તો સંખેડામાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, બોડેલીમાં 1.6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, પાવીજેતપુર તાલુકામાં 1.2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, કવાંટમાં 1.2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, નસવાડીમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, છોટાઉદેપુરમાં 0.2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આ વરસાદને પગલે જે બોડેલી તાલુકાનો જે રાજવાસના ડેમ છે તે રાજવાસના ડેમની અંદર પણ નવા નીરની આવક થઈ છે, જેને લઈને જે ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ હકીમ, માહિતી બદલ આભાર. તો છોટાઉદેપુરના આ દ્રશ્યો તમે જુઓ કે છોટાઉદેપુરમાં એક તરફ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, બીજી તરફ ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે છોટાઉદેપુરની જે તમામ નદી છે જિલ્લાની, એ તમામ નદીઓમાં નવા નીરની આવક થઈ છે. નવા નીરની આવક થતાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરમાં પડેલા વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી છે. બોડેલીથી અલીખેરવા ગામ જતો રસ્તો પાણી પાણી થયો. રસ્તા પર ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. અનેકવાર રજૂઆત છતાં નવો રોડ નથી બન્યો. 7 સોસાયટીના લોકો પરેશાન થઈ રહ્યા છે.
ગઈકાલે રાત્રિ દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં જે સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, જેને લઈને અનેક જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા હતા. Zee 24 કલાકની ટીમ હાલ પહોંચી છે બોડેલીના અલીખેરવા વિસ્તારની અંદર. આજે ગોપાલ ટોકીઝથી લઈને અલીખેરવા રોડ છે ત્યાં ઘૂંટણ સમાન જેટલું પાણી ભરાઈ જવા પામ્યું છે. ગઈકાલે જે રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. વર્ષોથી આ જે ગ્રામજનો છે તે વિનંતી કરે છે તંત્રને, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી ન કરવામાં આવતા છેલ્લા 1.5 વર્ષથી આજે વિસ્તારના જે 7 સોસાયટીના જે લોકો છે તે લોકોને આજે પારાવારિક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે સોસાયટીના લોકોની એક જ માંગ છે, વહેલી તકે આ જે પાણી ભરાય છે તેનો નિકાલ તંત્ર દ્વારા કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. હકીમ ઘડિયાલી, Zee 24 કલાક, છોટાઉદેપુર.